Hello learners and welcome to Learn English with Urvi. જણાવવું, કહેવું, બોલવું, આ બધાને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય અને આને વાપરીને આપણે વાક્યો કેમ બનાવવા તે આજના આપણા વિડીયોનો મુખ્ય વિષય છે. તો જણાવવું, કહેવું, બોલવું એને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ tell, બરાબર? હવે ટેલના રૂપ કયા કયા છે? તો ટેલના વર્તમાન કાળમાં tell પણ થાય અને ત્રીજો પુરુષ એકવચન હોય તો ટેલ્સ. ભૂતકાળમાં એટલે કે વી ટુ અને વી થ્રી બંને ફોર્મ એનું ટોલ્ડ થશે અને આઈએનજી વાળું રૂપ T E double L I N G telling, tell, tells, told, telling. આ ચાર રૂપ આપણે યાદ રાખવાના છે. અને વાક્યમાં આપણે જોઈએ તો તમારા વિશે મને કંઈક કહો. આ વાક્ય છે ને આમાં કઈ કર્તા નથી, આજ્ઞાર્થ વાક્ય છે કે પછી આપણે રિક્વેસ્ટ બી કહી શકીએ, ઇમ્પેરેટિવ સેન્ટેન્સ છે એટલે ક્રિયાપદથી ચાલુ થશે. કાંઈક કહો, કોને કહેવાનું છે? મને, રાઈટ? એટલે આપણે આજે મને કંઈક કહો છે ને, મને કંઈક કહો એ આપણે એક સાથે લેવાનું અને એનાથી આપણું વાક્ય ચાલુ થશે. Tell me something. શેના વિશે કહેવાનું છે? તમારા વિશે, એટલે about yourself. Tell me, મને કંઈક કહો, tell me something. Okay, પછી આપણે નેક્સ્ટ છે આપણું સ્મિત અમને કંઈક કહેતો હતો. કોણ કહી રહ્યો હતો? અહીંયા આપણને કર્તા આપ્યો છે સ્મિત. ઓકે, આપણને સ્મિત કર્તા આપેલો છે સ્મિત, એટલે આપણું વાક્ય જે છે ને એ પણ સ્મિતથી જ ચાલુ થશે. સ્મિત કંઈક કહેતો હતો, કહેતો હતો એટલે શું છે? આ કહેતો હતો પાછો ભૂતકાળ છે, પણ ભૂતકાળમાં કોઈ ક્રિયા ચાલુ હતી એટલે કે ચાલુ ભૂતકાળ વાળું વાક્ય છે. આપણું ઇંગ્લિશ થશે Smit was telling us something. કંઈક એટલે સમથિંગ આગળના વાક્યમાં જ આપણે વાપર્યું છે. Smit was telling us something. તમે ક્યારેય કહી ન શકો કે તે આગળ શું કરવા જઈ રહ્યો છે. હવે આ જે વાક્ય છે ને એના બે ભાગ છે, આમાં બે ક્લોઝિસ છે. એક છે કે તમે ક્યારેય કહી ન શકો અને બીજું તે આગળ શું કરવા જઈ રહ્યો છે. એટલે આપણે બેવનું આપણે ઇંગ્લિશ કરવાનું છે. એટલે સૌથી પહેલા તો તમે ક્યારેય કહી ન શકો, આપણો મેઇન ક્લોઝ છે એટલે એનાથી આપણે ચાલુ કરશું. તમે એટલે યુ, કહી ન શકો can not tell. You can never tell, ક્યારેય કહી ન શકો એટલે not tell ને બદલે આપણે વાપર્યું never tell. You can never tell. કે માટે આપણે વાપર્યું વોટ. તે આગળ શું કરવા જઈ રહ્યો છે? What he is going to do next. તમે ક્યારેય કહી ન શકો કે તે આગળ શું કરવા જઈ રહ્યો છે. એનું ઇંગ્લિશ થશે you can never tell what he is going to do next. Next એટલે આની પછીનું તરત પણ થાય, પણ આગળ એટલે એના માટે પણ આપણે નેક્સ્ટ નો જ ઉપયોગ કરવાનો.
તે બાળકોને વાર્તાઓ કહેતો હતો. તે એટલે હી, કહેતો હતો was telling. He was telling, શું કહેતો હતો? સ્ટોરીઝ એટલે કે વાર્તાઓ. ગુજરાતીમાંથી આપણે જ્યારે ઇંગ્લિશ કરીએ છીએ ત્યારે આપણી ગાડી ઊંધી ચલાવવાની છે. He was telling stories to kids. મને વચન આપો કે તમે કોઈને કહેશો નહીં. આમાં પણ બે ક્લોઝિસ છે. મને વચન આપો, Promise me you won't tell anyone. અહીંયા આપણે કોમ્પ્લેક્સ સેન્ટેન્સ છે ગુજરાતીનું, એને આપણે ઇંગ્લિશમાં તો આપણે સિમ્પલ બનાવી નાખ્યું છે. સિમ્પલ કોમ્પ્લેક્સ કેવી રીતે ટ્રાન્સફોર્મ કરવાના એના વિશે પણ હું વીડિયો આપી રહી છું, એ થોડા જ દિવસોમાં આવી જશે એ પણ. મને વચન આપો કે તમે કોઈને કોઈને કહેશો નહીં. Promise me you won't tell anyone. શું કોઈ નથી કહેવાનું ખબર છે કે પોલીસ વાળા અમને કારમાંથી બહાર નીકળવાનું કહ્યું. કોણે કીધું છે અમને? પોલીસ વાળા, એટલે policeman. The policeman told us to get out of the car. Police વાળાએ અમને, એના પછી ક્રિયાપદ કહ્યું પોલીસમેન ટોલ્ડ. કોને કહ્યું? અમને. એટલે પોલીસમેન ટોલ્ડ અસ. શું કહ્યું? કારમાંથી બહાર નીકળવાનું, to get out of the car. શું તેણે તમને તેની યોજનાઓ વિશે જણાવ્યું છે? આ એક પ્રશ્નાર્થ વાક્ય છે. પ્રશ્નાર્થ વાક્યમાં આપણે શું કરવાનું? ક્રિયાપદથી આપણું વાક્ય ચાલુ થાય. શું તેણે તમને તેની યોજનાઓ વિશે જણાવ્યું છે? આ વાક્ય શું છે? પૂર્ણ વર્તમાન કાળમાં છે, એટલે આપણે હેઝ થી કરવું પડશે. Has he told you about his plans? શું તેણે તમને તેની યોજનાઓ વિશે, તેની યોજનાઓ his plans. Has he told you about his plans? મને કોઈ કશું કહેતું નથી. બધાના ફરિયાદ હોય કે ભાઈ મને જ કોઈ કાંઈ કહેતું જ નથી. મને કોઈ કશું કહેતું નથી. એટલે કહેવાનું કોને છે? કોઈ કે છે. એટલે મને એટલે આઈ થી આપણું વાક્ય ચાલુ નહીં થાય. આપણું વાક્ય થશે Nobody tells me anything. કારણ કે કહેવાનું કોણે છે? આજે કોઈક છે એને, રાઈટ? મને કોઈ કશું કહેતું નથી. કોઈ માટે આપણે અહીંયા નોબડી વાપર્યું. કહેતું નથી, ટેલ્સ મી તે. હવે હવે તમને એમ થશે કે અહીંયા કહેતું નથી નકારાત્મક છે, તો આપણે not ટેલ મી કેમ નથી લખ્યું? પણ આપણે અહીંયા નોબડી લીધું છે. નોબડી એક નકારાત્મક શબ્દ છે. નોબડી ટેલ્સ મી અને કાંઈ કશું જ નથી કહેતું એટલે anything. Nobody tells me anything. જોયું વાક્ય રચના? હું પોતે જ કહું છું કે એક બે ત્રણ ને એક ત્રણ બે કરવાની, પણ ઘણા બધા ફેરફાર નાના નાના હોય એ આપણને પ્રેક્ટિસ વગર ના આવડે. એટલે પ્રેક્ટિસ તમે તો કરો જ છો એટલે આપણને ચિંતા નથી.
નેક્સ્ટ છે, નિકેશે નિકિતાને તેની રાહ જોવા કહ્યું. નિકેશે કીધું કે ભાઈ, હું આવું છું, મારી રાહ જોજે. હવે આ છે ને ઇનડાયરેક્ટ નું સેન્ટેન્સ પણ થઈ શકે છે. Nikesh told Nikita to wait for him. નિકેશે નિકિતાને કહ્યું કે તું મારી રાહ જોજે. નિકેશે નિકિતાને એટલે આપણે કર્તા જે છે નિકેશ, એના પછી કયું ક્રિયાપદ ભૂતકાળ છે એટલે ટોલ્ડ, અને કોને કહ્યું? નિકિતાને. એટલે ઓબ્જેક્ટ આપણે નિકિતાને લઈ લીધું. નિકેશ ટોલ્ડ નિકિતા, શું કહ્યું? ટુ વેટ ફોર હિમ, તેની રાહ જોવા, ટુ વેટ ફોર હિમ. મેં તમને તેના વિશે ઘણા સમય પહેલા કહ્યું છે. ઘણી બધી વસ્તુ આપણે કોઈને કહીએ અને પછી પાછા યાદ અપાવતો હોય ને તો આપણે આવી રીતે કહેતા હોઈએ, મેં તમને તેના વિશે ઘણા સમય પહેલા કહ્યું છે. I have told you about it long back. I have told you about it long back. પહેલા કહ્યું છે, અત્યારે યાદ અપાવું છું, એટલા માટે આપણે પ્રેઝન્ટ પરફેક્ટ નો ઉપયોગ કર્યો. એટલે આપણે સહાયકારક ક્રિયાપદ હેવ લીધું અને ક્રિયાપદનું વી થ્રી ફોર્મ tell નું થશે ટોલ્ડ. એટલે I have told you about it long back. તો આજે આપણે દસ સેન્ટેન્સ જોયા છે, રાઈટ? તમે હજી બીજા બે જ સેન્ટેન્સ, વધારે નહીં, બે જ સેન્ટેન્સ બનાવીને મને ના મોકલો, મોકલશો ને? અને હા, એ બે સેન્ટેન્સ મોકલો ને એની સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક કરો અને એને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી નાખો અને એમને પણ જરા કહો કે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરે. મળીએ તો પછી આવા જ કંઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે આવતા અઠવાડિયે. ત્યાં સુધી keep practicing. Bye and take care.